જેમ જેમ બસ પહાડી પ્રદેશના વળાંકવાળા રસ્તાઓમાંથી પસાર થઈ રહી હતી, અવનીએ બહાર જોયું, તેના વિચારોમાં ખોવાઈ ગઈ. તે જ્યાં રહેતી અને કામ કરતી તે શહેરમાં તેના પરિવાર સાથે ઉનાળાની રજાઓ ગાળીને પરત ફરી રહી હતી. પછી તેની નજર એક યુવક પર પડી. એક યુવક તેનાથી થોડે દૂર બેઠો હતો, નિર્દોષ ચહેરા પર થોડો નર્વસ દેખાવ, જે તેને પોતાની તરફ આકર્ષી રહ્યો હતો. તેઓએ વાતચીત કરી અને અવનીને ખબર પડી કે તેનું નામ રાજ છે. રાજ નવી નોકરી શરૂ કરવા માટે શહેરમાં જતો હતો અને તે બદલાવથી નર્વસ હતો. મુસાફરી લાંબી હતી અને જેમ જેમ તેઓ વાત કરી રહ્યા હતા, રાજે અવની સમક્ષ પોતાની જાતને નવી જગ્યાએ સાબિત કરવા અંગેના ડર અને ચિંતા વ્યક્ત કરી. તેને તેને ચિંતા સાથે કહ્યું કે તેના પરિવારે તેને શહેરમાં જવા અને નવી નોકરી શરૂ કરવામાં મદદ કરવા માટે જે મુશ્કેલીઓમાંથી પસાર થવું પડ્યું હતું અને તે નિષ્ફળ થઈ શકે તેવો કોઈ રસ્તો નથી. અવનીએ એ પણ જણાવ્યું કે તેના કામ અને અંગત જીવનમાં સંતુલન રાખવું કેટલું મુશ્કેલ હતું. રાજ શાંતિથી એમની વાત સાંભળતો હતો. અવનીને પણ લાગ્યું કે આખરે તેને કોઈ એવી વ્યક્તિ મળી ગઈ છે જે તેને ઊંડા સ્તરે સમજે છે. જેમ જેમ બસ આગળ વધી, અવની અને રાજ વાત કરવાનું ચાલુ રાખ્યું, ઘણી વાર્તાઓ શેર કરી અને હવે વસ્તુઓ ધીમે ધીમે હળવી બની ગઈ અને તે પણ રમૂજી બનવા લાગી. બંનેને એવું લાગે છે કે સમસ્યાઓ ભૂલથી દૂર થઈ ગઈ છે. જાણે સમય થંભી ગયો હતો અને તેઓ અલગ દુનિયામાં હતા. માત્ર બે જ લોકો હતા. જેમ જેમ તેઓ શહેરની નજીક પહોંચ્યા, અવનીને ઉદાસીનો અનુભવ થયો. તે આજની સફર ખતમ કરવા માગતી ન હતી અને તે રાજને કાયમ માટે અલવિદા કહેવા માગતી ન હતી. બસ હવે સિટી બસ સ્ટેન્ડ પર પહોંચી ગઈ હતી. બંનેનો ગુડ બાય કહેવાનો સમય થઈ ગયો હતો.
પછી રાજે તેનો હાથ પકડીને કહ્યું, મને ખબર છે કે અમે હમણાં જ મળ્યા છીએ, પણ મને લાગે છે કે હું તમને કાયમ માટે ઓળખું છું. હું નથી ઈચ્છતો કે આ રીતે અહીં સમાપ્ત થાય. શું આપણે સારા મિત્રો બની શકીએ છીએ? અવનીનું હૃદય આનંદથી ઉછળ્યું કે તે જે ઈચ્છતી હતી તે થયું અને તેઓએ એકબીજાના ફોન નંબર લીધા અને તેમના હૃદયમાં એક વિચિત્ર ખુશી સાથે પોતપોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. કેટલાય દિવસો વીતી ગયા. અવની રાજના કોલની રાહ જોતી રહી. ફોનની દરેક રિંગ જાણે રાજને કોલ રાજનો કોલ કરી રહ્યો હતો, પરંતુ તે દરેક વખતે નિરાશ થઈ. મહિનાઓ વીતી ગયા અને અવની રાજને લગભગ ભૂલી ગઈ હતી. તે તેના કામમાં એટલી મશગુલ થઈ ગઈ હતી કે તેને યાદ નહોતું, પણ દરરોજ રાત્રે રાજના શબ્દો અને પ્રેમ માટે તડપતા તેની આંખોમાં આંસુ સાથે તે સૂઈ જતી. લગભગ એક વર્ષ પછી દરરોજની જેમ જ્યારે તે સાંજે ઓફિસેથી નીકળી રહી હતી, ત્યારે અચાનક તેની નજર રસ્તાની બીજી બાજુના એક માણસ પર પડી. તેની આંખો પહોળી થઈ ગઈ. સૂટ અને બૂટ પહેરીને મોટી કાર ચલાવી રહ્યો હતો. હાથમાં ગુલદસ્તો લઈ નીચે આવી રહેલી વ્યક્તિ બીજો કોઈ નહીં પણ રાજ હતો. રસ્તો ક્રોસ કરીને તે દોડી ગઈ અને રાજે તેના હાથ લંબાવ્યા અને તેને ગળે લગાડ્યો. અવની રાજને ગળે લગાવી અને ખૂબ રડી, પરંતુ તેની બધી ફરિયાદો તેની આંસુઓથી ધોવાઈ ગઈ. રાજે કહ્યું, અવની, હું જાણું છું કે મને મોડું થયું હતું, પરંતુ હું એ પણ જાણું છું કે મારો પ્રેમ સાચો છે અને હું તું મારી રાહ જોઈ રહી હતી. હું ઈચ્છતો ન હતો કે અમારો પ્રેમ માત્ર એક ગીત બની રહે. મેં આ એક વર્ષ માટે સખત મહેનત કરી અને મારા ભાવિ જીવનસાથીને જે મળવું જોઈએ તે બધું પ્રાપ્ત કર્યું. આ સાંભળીને અવની ફરી રડવા લાગી, પરંતુ આ વખતે તેના આંસુ ખુશીના હતા. આગામી થોડા અઠવાડિયામાં અવની અને રાજ દરરોજ તારીખો પર જાય છે, શહેરની આસપાસ ફરે છે અને તેમની આશાઓ અને સપનાઓ વિશે વાત કરે છે. તેઓ ઊંડે પ્રેમમાં પડ્યા અને ટૂંક સમયમાં લગ્ન કરી દીધા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી કરીને મને આગળ આવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહે.